अपनी कसम, मैं आपको कभी तंग नहीं करूंगी। माँ, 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 माँ।
ભરૂચના Vejalapur માછીવાડની આ રમીલાની કુખે પુત્રી અવતરતા તેને ઘર છોડવાની ફરજ પડી. રમીલાની કુખે પુત્રી મૈત્રીનો જન્મ થતાં જ સાસરિયાઓએ રંગ બદલવાના શરૂ કરી દીધા હતા અને રમીલાને કહ્યું હતું કે અમારા નાયર કુટુંબમાં પ્રથમ પુત્રીનું અમે મંદિરમાં ભગવાનની સેવા માટે દાન કરી દઈએ છીએ. આ સાંભળી પોતાની વહાલસોઈ દીકરી મૈત્રીના જીવને બચાવવા રમીલા પોતાના પિયર જતી રહી.
જન્મ આપ્યો ને આ છોકરી, તો તેમના એવાનું મૂળ આવો જ થઈ ગયેલું. એટલે એમના એમાં છોકરી જ નહીં જોઈએ કે છોકરો અમારા ઘરમાં કુટુંબમાં પહેલાં છોકરો જ જોઈએ. તો પછી કે અમે આ છોકરી થઈ એટલે અમે મંદિરમાં દાન કરી દઈએ. પણ મેં ના પાડી, મેં મારે દાન નહીં કરવી, મારી મારી છોકરી મારી પાસે જ રહેશે. તો પછી એવી રીતના ઝઘડો કરવા માંડ્યા. પછી ઝઘડો કર્યો એટલે મને મારઝૂડ જ કરેલી. પછી એટલે હાંજે મને કાઢી મૂકી.
જ્યારે પ્રેગ્નન્ટ થઈ પછી છોકરી થઈ તો એ લોકો લાગે કે છોકરીને મા જોડ ને એ લોકો કહે છે આ છોકરીને અમને છોકરો જ જોવે છે. એટલા કારણે એ લોકો છે ને છોકરીને મંદિરમાં દાન કરવા માટે એ લોકો કોશિશ કરતા હતા. તો મારી બેને હિંમત કરીને છોકરી માં કપેલા ફાટેલા કપડાં પહેરીને મારા ઘરે આવતી. તેને ત્રણ વર્ષથી મારા ઘરે જ છે અત્યારે. ને અત્યારે અમે ખાધા બધું જ ખાવાનું, અત્યારે છોકરી ત્રણ આઠ મહિના બે મહિના હતી તેમને અમે પોષણ પોષણ કરીએ છીએ. એનું ત્રણ વર્ષથી એનો એનો બાપ, એની મા, એની દાદી, દાદો કોઈ કોઈ આવતું નથી.
બાળકી મૈત્રીને બચાવવા રમીલાએ સાસરિયાઓને છેહ દીધો અને હાલ તેના માવતરના ઘરે જીવન વિતાવે છે. રમીલાએ ભરૂચ મહિલા પોલીસમાં પોતાના સાસરિયા વિરુદ્ધ આ અંગે ફરિયાદ નોંધાવી છે અને દીકરી મૈત્રીને તેના પિતાની છત્રછાયા મળે તે માટે કોર્ટમાં પણ દાદ માંગી છે.
અરજી આવી છે અને અરજી વુમન એચસી સરોજબેન કરી રહ્યા છે અને એમણે ફરિયાદ અરજદાર બેન છે એમના સસરા, સાસુ અને નણંદ વિરુદ્ધ અટકાયતી પગલાં લીધા છે અને એમનો પતિ પકડવા ઉપર બાકી છે. આગળની તપાસ ચાલુ છે.
સમાજ દ્વારા પુત્ર ઘેલછા અને પુત્રેષણાઓને સંતોષવા માટે પત્ની પુત્રવધુઓને આ રીતે તરછોડવા તે આધુનિક સમાજનું પછાતપણું દર્શાવે છે. બાળકીને દૂધપીથી કરવાનો કુરિવાજ રાજા રામમોહન રાયે બંધ કરાવ્યો ત્યારે ભરૂચના ઝાડેશ્વર ગામમાં રહેતા નાયર પરિવારે માસૂમ મૈત્રીને મંદિરમાં દાન કરવાનો નવો રિવાજ શરૂ કરાવ્યો છે. શું આ રિવાજ યોગ્ય છે? આ મહિલા અને બાળકીના અધિકારોનું શું? દેશ અને રાજ્યની સમાજસેવી સંસ્થાઓ મૈત્રી અને તેના માતા પિતાને ન્યાય અપાવી શકશે? ભરત ચુડાસમા, V T V, Bharuch.
अपनी कसम, मैं आपको कभी तंग नहीं करूंगी।